સુરતના પૂણા વિસ્તારમાં ચાલતા ગેરકાયદે ઇન્ડસ્ટ્રીયલ બાંધકામોને કારણે થતી ચોરી, ટ્રાફિક, ગંદકી સહિત અસામાજિક તત્વોના ત્રાસથી લોકોને બચાવવા અને ગેરકાયદે ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો હટાવો, પૂણા બચાવવાની માંગ સાથે surat કોંગ્રેસના માજી કોર્પોરેટરે સ્થાનિકો સાથે ધરણા પ્રદર્શન કર્યા હતા. surat મહાનગરપાલિકાના પૂણા ગામ અને સણિયા ગામના રહેણાંક વિસ્તારમાં બેફામ ગેરકાયદે ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો થઈ રહ્યા છે, જેના કારણે આ વિસ્તારની અંદર ચોરી, ગંદકી, ટ્રાફિક, દારૂ સહિત અસામાજિક તત્વોનો ત્રાસ પણ દિવસે ને દિવસે વધી રહ્યો છે. તેમજ 24 કલાક ભારે વાહનોની અવરજવરને કારણે વિસ્તારની અંદર વારંવાર અકસ્માતો થઈ રહ્યા છે. આ વિસ્તારમાં શાળાઓ આવેલી હોય બાળકોની સુરક્ષાનો પણ પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. તેમજ હાલમાં લસકાણા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં એક યુવકનું માથું ધડથી અલગ કરીને હત્યા કરાઈ છે. તેવી આ ઘટના વિસ્તારમાં ન બને અને લોકો સુરક્ષિત રીતે પોતાના ઘરોમાં રહે તે માટે પૂણા ગામ ખાતે કેટલીક માંગો લઈને surat કોંગ્રેસના માજી કોર્પોરેટર દિનેશ સાવલિયા તથા સ્થાનિક સોસાયટીઓના પ્રમુખો અને આગેવાનો સાથે ધરણા પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો પણ જોડાયા હતા.
મારું નામ ચેતન રાદડિયા, સંતોષી કૃપા સોસાયટીના પ્રમુખ. જે આ વિસ્તારની અંદર જે કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નામે જે આ બાંધકામ થઈ રહ્યા છે, તો પહેલાં તો આ કોટેજ ઇન્ડસ્ટ્રીઝ શું એ પહેલાં સમજવાની જરૂર છે, કારણ કે કોટેજના નામે અત્યારે મશીનરી બધું તો એ અહીંયા ચાલે છે. તો કારણ કે સૌ પ્રથમ વાત કરીએ તો કારણ કે અહીંયા રાતના અને ધંધા ચાલતા હોય છે, અહીંયા બાજુમાં સ્કૂલો છે, તો બાળકો અને મહિલાઓ અહીંથી અવારનવાર નીકળતા હોય છે, તો ત્યારે અહીંયા ગેરપ્રવૃત્તિઓ પણ એટલી થતી હોય છે, કારણ કે ખાતાની અંદર રાતે પહેલાં કારીગરોને બધા હોય છે, દારૂ પીને નશામાં ધૂત હોય અને ગમે તે ગમે તે વસ્તુ કરે. હજી આપણે જોઈએ કે લસકાણાની અંદર કાલે તે જે બનાવ બન્યો એવા બનાવ ન બને એના માટેનો આ અમારો ધરણાનો કાર્યક્રમ છે.
ગેરકાયદે બાંધકામો કરવામાં બિલ્ડરો અને કોન્ટ્રાક્ટરો દ્વારા મોડસ ઓપરેન્ડી અપનાવવામાં આવી રહી છે, જેને કારણે સરકારને પણ આર્થિક નુકસાન થઈ રહી છે, તેવા પણ આક્ષેપો ધરણા પ્રદર્શન દરમિયાન કરવામાં આવ્યા હતા.